નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ એક સરસ મજાની ભરતી, જેમાં આપણે જોઈશું ઇન્ડિયન આર્મી દ્વારા બીઆરઓમાં જે રિક્વાયરમેન્ટ બહાર પાડવામાં આવે છે તેના આપણે નોટિફિકેશન જોઈશું. તો તેમાં કુલ 5000થી પણ વધારે જગ્યાઓ પર ભરતી થવાની છે. હવે તમને એવું થાય, બીઆરઓ એટલે કે border road organisation, તેના દ્વારા આ ભરતીનું નોટિફિકેશન છે તે બહાર પાડવામાં આવી રહ્યું છે. તો આપણે તેની પૂરેપૂરી ડિટેલ આ વિડીયોમાં જોઈશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જે લિંક આપેલી છે તેના પર ક્લિક કરશો એટલે તમે આ વેબસાઇટ પર આવી જશો. આ વેબસાઇટ તમે સર્ચ બારમાં સર્ચ કરીને પણ તમે આ વેબસાઇટ પર આવી શકો છો, જેમાં સર્ચ કરવાનું તમારે રહેશે jobsarita2.blogspot.com. આ સર્ચ કરીને પણ તમે આ વેબસાઇટ પર આવી શકો છો અને તેમાં ઘણી બધી સરકારી નોકરીઓ, સરકારી ભરતીઓ છે તેના નોટિફિકેશનો જે અહીં અપલોડ કરેલા છે, તો તમે તેની પણ વિઝિટ કરી લેજો. હવે આપણે જોઈએ ઇન્ડિયન Army BRO Recruitment 2024, તેની ડિટેલ આપણે હવે જોઈશું. આ ભરતી બહાર પાડનાર ઓર્ગેનાઇઝેશન છે તે છે બીઆરઓ એટલે કે border road organisation, તેના દ્વારા આ ભરતી બહાર પાડવામાં આવી છે. પોસ્ટનું નામ છે તો સ્ટોર કીપર, ટેક એસકેટી, પછી એમટીએસ અને other group C post. Notification ક્યારે બહાર પાડવામાં આવ્યું છે? તો તે જૂન 2024માં બહાર પાડવામાં આવ્યું છે. વેકેન્સી ટોટલ 5000થી પ્લસ વધારે છે. Application accepted from check below, અત્યારે તમારે નીચે જે લિંક આપેલી છે તેના પર ચેક કરવાનું રહેશે. ઓફિશિયલ વેબસાઇટ અહીં આપેલી છે bro.gov.in. આના પર જઈને તમે ફૂલી નોટિફિકેશન છે તે તમે જોઈ શકો છો. અને જો તમે મારા WhatsApp ગ્રુપમાં જોઈન થવા માગતા હોય તો અહીં ક્લિક કરીને WhatsApp ગ્રુપ પણ જોઈન કરી શકો, જેથી ત્યાં હું નાની નાની ભરતીના જે નોટિફિકેશન મૂકું છું તેનો પણ તમે લાભ લઈ શકો. તો મિત્રો, હવે આપણે આ બીઆરઓ ગ્રુપ સીની વેકેન્સી તેનો ઓવરઓલ વ્યૂ જોઈએ તો તેમાં ટોટલ 5029 ભરતીઓ છે, તે રીતે ડિવાઈડ કરેલી છે. ડોટમેન તો તેની 52 ભરતી છે. સુપરવાઇઝર સ્ટોર તેમની 6 પોસ્ટ છે. સુપરવાઇઝર નર્સિંગ તેમની પણ 6 પોસ્ટ છે. ત્યારબાદ આગળ જોઈએ તો હિન્દી ટાઈપિસ્ટ તેમની 8 જગ્યાઓ છે. વ્હીકલ મેકેનિક તેમની 108 જગ્યા છે. વેલ્ડરની 13 જગ્યાઓ છે. મલ્ટી સ્કિલ્ડ વર્કર તેમની 284 જગ્યા છે. એમએસડબલ્યુ સફાઈવાલા તેમની 119 જગ્યાઓ છે. એમએસડબલ્યુ ડ્રાઈવર તેમની 384 જગ્યા છે. એમએસડબલ્યુ મેસન તેમની પણ 154 જગ્યાઓ છે.
ત્યારબાદ એમએસડબલ્યુ કુક, તેમની 330 જગ્યાઓ છે. ડ્રાઈવર મિકેનિકલ ટ્રાન્સપોર્ટ, તેમની 475 જગ્યા છે. ડ્રાઈવર રોડ રોલર, તેમની પણ 73 જગ્યાઓ છે. ઓપરેટર એક્સકાવેટિંગ મશીનરી, તેમની પણ 139 જગ્યાઓ છે અને અધર પોસ્ટ છે તે 2700 છે. તો મિત્રો, ઘણી બધી મોટી ભરતી છે. અહીં ભૂલથી 270 લખેલું છે, પણ ખરેખર 2700 જગ્યાઓ પોસ્ટ અહીં ફાળવેલી છે. ત્યારબાદ આપણે એલિજિબિલિટી ક્રાઇટેરિયા જોઈએ તો તેમાં એજ લિમિટ પહેલાં વાત કરીએ તો તેમાં એજ લિમિટ છે તે છે 18થી લઈને 27 વર્ષ, ઓબીસી માટે 18થી 30 વર્ષ, એસટી અને એસસી માટે 18થી 32 વર્ષ. ત્યારબાદ એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો તેમાં 10 પાસ અને 12 પાસ અથવા તો તેની સેમ હોય ડિપ્લોમા ડિગ્રી તો પણ ચાલે, તો તેનું એ એજ્યુકેશન ક્વોલિફિકેશન છે. હવે સિલેક્શન પ્રોસેસ છે તે કઈ રીતે થશે? તો તે પહેલાં તમારી રાઇટન એક્ઝામ લેવામાં આવશે, ત્યારબાદ ફિઝિકલ ટેસ્ટ અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને final merit list. Written test છે તેમાં લોજિક, મેથ્સ, ઇંગ્લિશ અને કરંટ ઇવેન્ટ સ્કિલ તે આપવામાં આવશે. ત્યારબાદ આપણે સેલરી સ્ટ્રક્ચર જોઈએ તો તેમાં સેલરી છે તે 51,700થી લઈને 69,100 સુધી મળવાપાત્ર રહેશે અને વધારે માહિતી તમારે એનું નોટિફિકેશન છે તેમાંથી તમારે જોઈ લેવાનું રહેશે. ત્યારબાદ આપણે જોઈએ કે તમે એપ્લાય કઈ રીતે કરી શકો છો, તો તેના માટે અહીં નીચે સ્ટેપ આપેલા છે તે આપણે જોઈએ. તો પહેલાં તો તમારે જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર જવાનું રહેશે, www.bro.go.in. તેના પરથી તમારે નોટિસ એટલે કે નોટિફિકેશન છે તે ડાઉનલોડ કરી અને પૂરેપૂરું વાંચી લેવાનું રહેશે. ત્યારબાદ તમારે બેઝિક ઇન્ફોર્મેશન છે તે ફિલ કરવાની રહેશે. તેમાં જરૂરી જે ડોક્યુમેન્ટ છે તે અપલોડ કરવાનું રહેશે, ફોટો, સાઇન અને રિઝલ્ટ જે પણ હોય તે. ત્યારબાદ જે પણ ફી ભરવાની હોય તે તમારે ભરી દેવાની રહેશે. ત્યારબાદ તમારું જે એપ્લિકેશન છે તે પૂરું થઈ જાય પછી તમારે પ્રિન્ટ આઉટ કાઢી લેવાનું રહેશે, જેથી અગાઉ તમને કોઈ તકલીફ ના પડે. હવે નેસેસરી ડેટની વાત કરીએ તો એપ્લિકેશન સ્ટાર્ટ ફોર તે જૂન 2024 છે. એપ્લિકેશન એન્ડ ડેટ એ જુલાઈ 2024 છે. અહીં તમને નેસેસરી લિંક આપેલી છે, તેમાં ઓફિશિયલ પોર્ટલ ઉપર જવા માટે અહીં ક્લિક કરશો તો તમે તેના પર જઈ શકશો અને નોટિફિકેશન ઉપર જવા માંગતા હોય તો અહીં ક્લિક કરીને તમે નોટિફિકેશનમાં પણ જઈ શકો છો. તો મિત્રો, આ હતો આજનો વીડિયો. જો તમને આ વીડિયો સારો લાગ્યો હોય તો વીડિયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વીડિયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.